નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે નવા પ્લાવ લીધા છે, પાંચસો કિલોના છે અને આપણે અત્યારે લેવાનું કારણ જ એક જ છે કે આપણે સબસિડી અત્યારે પાસ થઈ હતી, એના માટે થઈને આપણે નવા પ્લાવ લીધા છે. આમ તો આપણે આગળ ઓલરેડી જૂના પ્લાવ હતા, પણ એને હવે વેચી નાખવાના છે અને સબસિડી પાસ થઈ હતી એટલે એવું થયું કે ભાઈ નવા પ્લાવ આપણે જે છે એ લઈ લઈએ. આ પ્લાવની માહિતી તમને આપું તો પાંચસો કિલોના પ્લાવ છે. પાંચસો કિલોના પ્લાવ લેવાનું એક જ કારણ કે આપણે બંને ટ્રેક્ટરમાં પ્લાવ હાલી શકે એના માટે પંચાવન દસમાં પણ હાલે અને છત્રીસોમાં પણ જો ક્યારેક એવું તેવું હોય ને ટાઈમ પૂરતું આપણે હાંકવું હોય તો હાંકી શકીએ, એના માટે થઈને પાંચસો કિલોના આપણે પ્લાવ લીધા છે. અને ખેડૂત મિત્રો, આ પ્લાવ છે શ્રીરામ એગ્રીકલ્ચરના અને મેં લીધા છે જામનગર વિઝન એન્ટરપ્રાઇઝમાંથી. આની જો રાપની વાત કરીએ તો રાપની પહોળાઈ છે અઢાર ઇંચ. પ્લાવના મોડલની વાત કરીએ તો આનું નામ છે બ્લેક કમાન્ડો. ઘણા બધા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન હોય છે કે સબસિડી કેટલી છે, તો સબસિડી આના મોડલ મુજબ અને ખેડૂત કયા પ્રકારનો છે એ મુજબ અને સરકારની ગ્રાન્ટ કે એ મુજબની ફાળવેલી છે એ મુજબ વધઘટ સબસિડી આવતી રહેતી હોય છે. બધાનો વધારેમાં વધારે પ્રશ્ન કે શું કિંમત છે, તો આપણે આ પ્લાવ સિત્તોતેર હજારમાં આવેલા છે. અને વધુ માહિતી માટે તમને વિઝન એન્ટરપ્રાઇઝ જામનગરના નંબર નાખેલા છે. ખાસ બધાને ભલામણ કે ફક્ત જામનગરના જિલ્લાના જ ડીલર છે, તો જામનગર જિલ્લો જેને લાગુ પડતો હોય એ જ ખેડૂત મિત્રોને ત્યાં ઇન્ક્વાયરી માટે ફોન કરવો અને પ્લાવમાં તમામ પ્રકારના મોડલ તમને મળી જશે.